ક્યારે એવું વિચાર્યું છે કે આપણે જે પણ કરીએ છીએ એનાથી આપણું જીવન બની રહ્યું છે? આઈ એમ અ ક્રિએટર ઇનસાઇડ પુસ્તકનો આ જ તો મૂળ વિચાર છે. એ કહે છે કે આપણી અંદર એક સર્જક બેઠો છે, જે સતત કામ કરે છે, ભલે આપણને ખબર હોય કે ન હોય. આજે આપણે એ જ છુપાયેલી શક્તિને જગાડવાની વાત કરવાના છીએ. આ સવાલ લગભગ બધાને ક્યારેક ને ક્યારેક સતાવતો હોય છે, ખરું ને? કે શું સફળ થવા માટે હંમેશા સંઘર્ષ અને થાક જ જરૂરી છે? ઘણીવાર તો એવું જ લાગે કે બસ આ જ એક રસ્તો છે, પણ શું ખરેખર કોઈ બીજો વિકલ્પ છે? ચાલો, આજે એ જ શોધી કાઢીએ. તો આપણી આજની ચર્ચામાં આપણે પાંચ મુદ્દાઓ પર નજર કરીશું. પહેલાં આપણે જોઈશું મન સંચાલિત સંઘર્ષ, પછી વાત કરીશું અંદરના સર્જકની, એ પછી સંપત્તિ અને સ્વાસ્થ્ય પર એને કેવી રીતે લાગુ કરવું એ સમજીશું, એક એક્શન પ્લાન પણ જોઈશું અને છેલ્લે સર્જકના અને મનના માર્ગની સરખામણી કરીશું. ચાલો, તો પહેલા ભાગથી જ શરૂઆત કરીએ, મન સંચાલિત સંઘર્ષ. આ એ જ રસ્તો છે જે મોટાભાગના લોકો અપનાવે છે અને સાચું કહું તો આપણે બધા જાણીએ છીએ કે આ રસ્તો કેટલો થકવી નાખનારો હોય છે. આ રસ્તો બહુ જાણીતો લાગે છે, નહીં? આપણે જે શીખ્યા છીએ, જે બીજાઓને કરતા જોયા છે, બસ એની જ નકલ કરતા રહીએ છીએ. પણ પ્રોબ્લેમ શું છે ખબર છે? આ બધું જ ભૂતકાળની પેટર્ન અને બહારની મહેનત પર ટકેલું છે અને એટલે જ એમાંથી સંઘર્ષ સિવાય બીજું કંઈ મળતું નથી. પુસ્તકમાં આખી પ્રોસેસને એક નામ આપ્યું છે, મન નિર્માણ. આનો સીધો સાધો અર્થ એ છે કે બધું ભૂતકાળના અનુભવો અને બહારની તાકાત પર આધાર રાખે છે અને એટલે જ એના પરિણામ કાં તો બહુ મોડા આવે છે અથવા તો ટકતા જ નથી. અને આ રસ્તાની જે આડઅસરો છે એ પણ એકદમ સ્પષ્ટ છે. એનાથી સ્ટ્રેસ વધે છે, હંમેશા એવી ફિલિંગ આવે છે કે યાર, કંઈક તો ખૂટે છે અને આપણી બધી એનર્જી જાણે ચૂસાઈ જાય છે. છેલ્લે જે મળે છે ને એ પણ એટલું નાજુક અને ટૂંકા ગાળાનું હોય છે. તો પછી આનો વિકલ્પ શું? બસ, અહીંથી જ આપણે બીજા સેક્શનમાં જઈએ છીએ, અંદરનો સર્જક. આ એક એવો દૃષ્ટિકોણ છે જે બિલકુલ અલગ છે. અહીં સંઘર્ષ નથી, પણ પ્રવાહ છે. પહેલાં જે સંઘર્ષની વાત કરી એનો જવાબ છે અંદરનો સર્જક. સમજો કે આ એક એવી માનસિક અવસ્થા છે જ્યાં કામ અઘરું લાગવાને બદલે સહેલું અને પાવરફુલ લાગે. કેમ? કારણ કે એ બળજબરીથી નથી થતું, પણ અંદરની ઊંડી સમજમાંથી પેદા થાય છે. આને જ કહેવાય છે સર્જક નિર્માણ. મન નિર્માણ કરતાં એકદમ ઉલટું. અહીં જે સ્ત્રોત છે એ બહાર નથી, અંદર છે. એટલે જ અહીંયા કોઈ ધક્કામુક્કી કે સખત પ્રયત્નની જરૂર જ નથી. ઊર્જા અને વિચારો બધું એકદમ સુમેળમાં નેચરલી વહે છે. અને આ રસ્તાના ફાયદા તો જુઓ, ખરેખર ગજબના છે. આની પ્રેરણા ક્યાંથી આવે છે? અંદરની શાંતિમાંથી. અને મજાની વાત એ છે કે આ એનર્જી વાપરતું નથી, ઉલટાનું એનર્જી બનાવે છે. અને જે પરિણામો મળે છે એ લાંબો સમય ટકે છે.
સમજો કે આ એક એવો ફ્લો છે જે પોતાની મેળે જ આગળ વધતો રહે છે. ચાલો, હવે એ જોઈએ કે આ સિદ્ધાંતને લાઈફના ત્રણ મુખ્ય એરિયામાં કેવી રીતે લાગુ કરી શકાય: સંપત્તિ, સ્વાસ્થ્ય અને વિપુલતા. જો સંપત્તિની વાત કરીએ ને, તો મનનો રસ્તો શું છે? પૈસા ભેગા કરવા માટે તણાવ અને હરીફાઈ. બસ દોડતા રહો. જ્યારે સર્જકનો રસ્તો એવા આઈડિયાઝ અને તકોને અટ્રેક્ટ કરે છે જે જાણે આપણા માટે જ બન્યા હોય, અને એ બધું એકદમ નેચરલી આવે છે. હવે સ્વાસ્થ્યની વાત કરીએ. મનનો રસ્તો કેવો છે? રોગ થાય પછી એની સારવાર કરો. જ્યારે સર્જકનો રસ્તો પ્રિવેન્શન પર ફોકસ કરે છે, એટલે કે રોગને થતો જ અટકાવો. એ શરીરની ભાષા સાંભળે છે અને અંદરની સમજથી બેલેન્સ અને એનર્જી જાળવી રાખે છે. અને વિપુલતા એટલે કે અબન્ડન્સ. મન માટે વિપુલતા એટલે શું? ભૌતિક વસ્તુઓ, કોની પાસે કેટલી ગાડી, કેટલા બંગલા છે. પણ સર્જક માટે વિપુલતા એક અંદરનો અનુભવ છે, એક એવી સ્ટેટ ઓફ માઇન્ડ જ્યાં જીવન પર ભરોસો હોય. આ કંઈક મેળવવા વિશે નથી, પણ હોવા વિશે છે. ઓકે, તો આ બધી થિયરી તો સમજી લીધી, પણ આને પ્રેક્ટિકલ લાઈફમાં કેવી રીતે ઉતારવી? એના માટે એકદમ સિમ્પલ એક્શન પ્લાન પણ છે. ચાલો, એના પર નજર કરીએ. અને સારી વાત એ છે કે આ જે બદલાવ છે ને, એ કોઈ રોકેટ સાયન્સ નથી. બહુ જ સિમ્પલ છે. બસ એક સરળ અને રેગ્યુલર પ્રેક્ટિસની જરૂર છે, જે કોઈ પણ કરી શકે છે. તો આ રહ્યા એ છ સ્ટેપ્સ. પહેલું, રોજ ખાલી 15 મિનિટ કાઢીને પોતાના શ્વાસ પર ધ્યાન આપો. બીજું, કોઈ પણ જાતની શંકા કર્યા વગર રોજ ત્રણ નવા આઈડિયા લખો. ત્રીજું, ધ્યાનથી ખાવું અને ધ્યાનથી હલનચલન કરવું. ચોથું, કોઈ પણ તક આવે ત્યારે પોતાને પૂછો, આ કામ સહેલું લાગે છે કે જબરદસ્તી જેવું? પાંચમું, પોતાની ભાષા બદલો. મારી પાસે નથી એવું કહેવાને બદલે કહો, હું બનાવી રહ્યો છું. અને છેલ્લું, છઠ્ઠું, પોતાના વિચારો બીજાઓ સાથે શેર કરો, કારણ કે જ્યારે આઈડિયા શેર થાય છે ત્યારે જ ક્રિએશન મલ્ટીપ્લાય થાય છે. ચાલો, હવે આખી વાતને પૂરી કરતા પહેલા આ બંને રસ્તાઓની એક સીધી સરખામણી કરી લઈએ, એટલે બધું એકદમ ક્લિયર થઈ જાય. આ ટેબલ આખી વાતનો સાર છે. જુઓ, એક બાજુ છે મનનો રસ્તો. એ ક્યાંથી આવે છે? ભૂતકાળની યાદોમાંથી. પ્રોસેસ કેવી છે? સંઘર્ષવાળી અને ધીમી. અને એનર્જીનું શું થાય છે? એ ખતમ થઈ જાય છે. હવે બીજી બાજુ જુઓ, સર્જકનો રસ્તો. એ અંદરની સમજમાંથી આવે છે. પ્રોસેસ એકદમ સહેલી અને નેચરલ છે. અને સૌથી મોટી વાત, એ એનર્જી બનાવે છે, ખતમ નથી કરતું. બસ, આ જ તો મોટો ફેર છે.
અને અંતે આ એક વાક્ય આખી ચર્ચાનો સાર આપી દે છે. વિપુલતા એવી કોઈ વસ્તુ નથી જેનો પીછો કરવાનો હોય. તે એવી વસ્તુ છે જેને આવવા દેવાની હોય છે, બસ એ માટે અંદરના સર્જકને જગ્યા આપવી પડે છે. મતલબ કે વિપુલતાની પાછળ ભાગવાનું નથી, એને ફક્ત અંદર આવવા દેવાની છે. અને એ ત્યારે જ થશે જ્યારે આપણે મનના ઘોંઘાટને થોડો શાંત કરીને અંદર બેઠેલા સર્જક માટે જગ્યા બનાવીશું. તો આ બધી વાત પછી એક સવાલ મનમાં રહી જાય છે. શરૂઆત ક્યાંથી કરવી? અંદર જે શાંત અને શક્તિશાળી સર્જક બેઠો છે, એના માટે જગ્યા બનાવવાનું સૌથી પહેલું નાનકડું પગલું કયું હોઈ શકે? જરા વિચારવા જેવો સવાલ છે, ખરું ને?